Hello friends, welcome to my channel Aru cook Gujaratiમાં. આજે બનાવીશું ઉનાળાની ગરમી માટે કાચી કેરીનો બાફલો કે પછી આમ પન્ના. અત્યારે કાચી કેરીની સિઝન ચાલી રહી છે અને ઉનાળાની ગરમી પણ ખૂબ જ પડી રહી છે, તો આ શરબત બનાવીને જરૂર પીવું, આનાથી લૂ નથી લાગતી. તો ચાલો બનાવીએ કાચી કેરીનો બાફલો કે પછી આમ પન્ના. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને મારી રેસીપીના બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાચી કેરીનો બાફલો બનાવવા માટે મેં અહીં એક કાચી કેરી લીધી છે. હવે તેના ડીટીયા પાસેનો ભાગ કાઢી કુકરમાં નાખીશું અને તેમાં એક નાના ગ્લાસ જેટલું પાણી નાખીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી બે સીટી કરી લઈએ. તો આપણે મીડિયમ ફ્લેમ પર બે સીટી કરી લીધી છે અને તેની બધી જ વરાળ જાતે બહાર નીકળવા દીધી છે. કુકર પણ સરસ ઠરી ગયું છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ તો કેરી એકદમ સરસ બફાઈ ગઈ છે, તેને આપણે કાઢી લઈએ. હવે કેરીની છાલને અલગ કરી લઈએ. કેરી એકદમ સરસ બફાઈ ગઈ છે એટલે આ રીતે એકદમ સરળતાથી છાલ અલગ થઈ જાય છે. હવે છાલ પર લાગેલો બધો જ પલ્પ આ રીતે ચમચા વડે લઈ લઈએ. હવે ગોટલા પર લાગેલો છે તે પલ્પ પણ આપણે ચમચા વડે લઈ લઈએ. તો આપણે બધો જ પલ્પ લઈ લીધો છે. હવે તેને એક મિક્સર જારમાં લઈ લઈએ. હવે તેમાં થોડા ફ્રેશ ફુદીનાના પાન સારી રીતે ધોઈને નાખીશું. એક મોટી ચમચી જેટલી ખાંડ નાખીશું. તમારે ખાંડની જગ્યાએ જો સાકર લેવી હોય તો પણ લઈ શકાય અને ખાંડ કે સાકર તમે તમારા ટેસ્ટ પ્રમાણે, તમે જેટલું મીઠું પસંદ કરતા હોય તે પ્રમાણે ઓછા વધુ નાખી શકો છો. હવે તેમાં એક નાની ચમચી સંચળ પાવડર, એક નાની ચમચી શેકેલા જીરુંનો પાવડર અને એક નાની ચમચી મરી પાવડર નાખીશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી એકદમ ઝીણું પીસી લઈએ. હવે એકદમ સરસ ઝીણું પીસી લીધું છે તો આપણે તેને બાઉલમાં લઈ લઈએ. તો કાચી કેરીનો બાફલો કે આમ પન્ના રેડી છે. આને તમે એરટાઈટ કાચની બોટલમાં ભરી એક અઠવાડિયા સુધી ફ્રીજમાં રાખી શકો છો, સ્ટોર કરી શકો છો. તમારે જ્યારે પણ શરબત પીવું હોય ત્યારે આમાંથી શરબત રેડી કરી અને પી શકો છો. હવે અત્યારે આમાંથી શરબત રેડી કરીશું તો ગ્લાસમાં અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું અને બે ચમચી તૈયાર કરેલો પલ્પ નાખીશું. હવે તેમાં જરૂર પ્રમાણે ઠંડુ પાણી નાખી ચમચી વડે બરાબર મિક્સ કરીશું. હવે શરબતને એકદમ ઠંડુ ઠંડુ બનાવવા માટે તેમાં બરફ નાખી દઈએ.
ફુદીનાના પાનથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે ઉનાળાની ગરમી માટે કાચી કેરીનો બાફલો કે પછી આમ પન્ના. આમ પન્ના બનાવવામાં કોઈ વધારે મહેનત નથી લાગતી, એકદમ ફટાફટ બની જાય છે. તો જ્યારે પણ તમારે આ શરબત પીવું હોય તો આ રીતે પલ્પ બનાવી અને તેમાંથી શરબત રેડી કરીને પી શકો છો અને આ પલ્પને એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તો ઉનાળાની ગરમીમાં આમ પન્ના બનાવી અને જરૂર પીવો, ગરમીના કારણે લાગતી લૂથી રાહત મેળવો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.